અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે સાચી કહેવાય. આહા, એક વાત આપને કહી દઉં, હું કોઈ પાર્ટીનો માણસ નથી. સાહિત્યકાર તરીકે અમે બધા એના પ્રોગ્રામો કરતા હોય. આજ ભાજપવાળા બોલે, કાલ કોંગ્રેસનો હોય, ત્રીજે દી બીજાનો હોય, ગમે એનો હોય. પણ સાહેબ, પાંચસો પાંચસો વર્ષ પછી મહાકાળી માના પાવાગઢના મંદિરે સનાતનની ધજા ફડાકા મારતી હોય તો મોદી સાહેબ કે લીએ એક તાલી તો બનતી હે યાર. સાહેબ, શું વાત કરવી સાહેબ, એ એ અદ્ભુત મજા આવે. મોદી સાહેબ હાલે આવતા હોય તોય ગમે આપણને, મજા આવે. શું સનાતન માટે એ અને બધાય માટે પાછું કોઈ એમ ન કહી શકે કે અમારા માટે નથી કર્યું, પણ સનાતન પરંપરા ઉજળી છે આપણીને, એને આવા આપણને વડાપ્રધાન મળ્યા છે. એટલે બે હજાર ચોવીસમાં આપણે બધા સાક્ષી બનવાના છે. રાઘવેન્દ્ર સરકાર, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત ભગવાન રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામ રામલલા બિરાજમાન થવાના છે મંદિરમાં. એટલે મને હિન્દીમાં એક બે કડી કહેવાનું મન થાય. હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. જય સિયા રામ, જય સિયા રામ, જય સિયા રામ. આહા આહા આહા, બાપુ બાપુ. જહાં રામ ને જન્મ લિયા હૈ મંદિર વહી બનાએંગે. આસો આસો, રામ નામ કા ભગવા સારે ભારત મેં લહેરાએંગે. રામ નામ કા પી કે પ્યાલા રામ કી ધુન મેં ડોલેંગે.
મેરે ભારત કા બચ્ચા બચ્ચા. ઉભા રહ્યો, ઉભા રહ્યો. આપણો અવાજ મજબૂત અદ્ભુત આવે છે, તો બેનુંનો અવાજ થોડો કઈ નબળો હોય. આ વખતે કઈ બાજુથી વધારે આવે છે સાંભળો. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, લેડીઝ ફર્સ્ટ. મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. જય હો. વાહ અશોક સાઉન્ડ, વાહ. આહા આહા. હમ હિન્દુ હૈ બબ્બર શેર, બબ્બર શેર, બબ્બર શેર. હમ જીદ પર આયે તો કર દે સબકો ઢેર, સબકો ઢેર. રામ ભક્ત હનુમાન કા નારા સારે જગ મેં ગૂંજેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. જય હો.
અને મૂળ ગીત ઉપર આવું પાછો તો ભાગ્યશાળી ચારણનો ભીમરાણા ને દેહુર ગાંગણિયાનો ઢોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ નાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આહા, જોધાને મૂળુના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોળ્યો તો વ્યોમ. જોધાને મૂળુના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોળ્યો તો વ્યોમ. અલબેલો મરતાને ઓખો રંડાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા, દરિયાના ફળિયા, દરિયાના ફળિયા.